ખાંડ એ ઝેર છે. તમારા રસોડામાં જો સફેદ ખાંડ હોય તો આ વિડીયો સાંભળીને પ્રશ્નનો પુસ્તક મારે શું કરવું, એને પહેલા ગટરમાં પધરાવી દો. બીટી કપાસિયાનું રિફાઇન્ડ તેલ 200 રૂપિયાનું આવતું હોય, દેશી ઘાણીનું કાળા તલનું તેલ 450 રૂપિયામાં આવતું હોય તો 250 રૂપિયાની એમાં લોભ ન કરાય, એમાં લેણું કરીને કરાય. 60-70 વર્ષે બીમારી આવતી, અત્યારે 30, 32, 20-20 વર્ષના યુવાનો આવી રહ્યા. અત્યારે શરૂઆત છે હજી તો. કે આપણા વડીલો દેશી બાજરાનો રોટલો ખાતા હતા. દેશી બાજરાની હાઇટ 8-10 ફૂટ થતી હતી, એટલે એ લોકો 8-10 ફૂટના થતા હતા.
હમ
આપણે બધા 2.5-3 ફૂટના બાજરા ખાવા માંડ્યા, એટલે આપણે બધા નાના થવા માંડ્યા. 30થી 40 કરોડ આસપાસ લોકો અત્યારે રોજ ટીકડી ખાતા છે.
હમ
શું કોઈની ટેબ્લેટ ખાવાનો શોખ છે? નહીં, છતાંય ખાય છે.
નહીં.
હું લેવા એના મગજમાં છે કે આનો આયુર્વેદમાં કોઈ ઈલાજ જ નથી.
અત્યારની લાઈફસ્ટાઈલ ખૂબ બદલાઈ ગઈ છે. આપણે સફળતાની વ્યાખ્યાને આપણી રીતે મોડિફાઈ કરીને બદલી નાખી છે. સતત દોડતા રહીએ છીએ, એક ભાગદોડવાળી જિંદગી જીવતા રહીએ છીએ અને એ ભૌતિક જે સુખ છે એની પાછળ ભાગતા ભાગતા ક્યાંક આપણે આપણા શરીરને, આપણી જાતને ક્યાંક ભૂલી જઈએ છીએ અને જ્યારે પછી એક્સ્ટ્રીમ પરિણામો આવે ત્યારે આપણને આપણા મૂળ, આપણું આયુર્વેદ યાદ આવે અને ત્યારે કદાચ બહુ મોડું થઈ ગયું હોય એવું પણ બને છે. એટલા બધા ડિસીઝ આવી ગયા છે. નાની નાની ઉંમરના યુવક યુવતીઓને ડિપ્રેશન હોય છે, નાની નાની ઉંમરમાં ડાયાબિટીસ આવી જાય છે, બીપી આવી જાય છે. તો આ બધા જ જે આપણા જીવનશૈલી સાથે સંબંધિત જે પ્રશ્નો છે એના માટે એક વ્યક્તિનો એક સેવા યજ્ઞ ચાલે છે. આ વ્યક્તિ, એમનું નામ છે મહેન્દ્રસિંહ સરવૈયા, જેઓ લાખો દર્દીઓને, લાખો લોકોને પોતાના જીવનને કઈ રીતે સુધારવું, કઈ રીતે એવા ગંભીર બીમારીઓમાંથી બહાર આવવું એના માટે મદદ કરે છે. એવા હજારો દાખલાઓ છે આપણી વચ્ચે કે જેમને ડૉક્ટરોએ ના પાડી દીધી હોય કે હવે આમાં કંઈ નહીં થઈ શકે, એવા વ્યક્તિઓને, એવા દર્દીઓને હાથ પકડી, એની આંગળી પકડી અને એમાંથી બહાર લાવે છે અને એના બેસ્ટ રિઝલ્ટ આપે છે એ આપણા આયુર્વેદ થકી. તો આપણી સાથે છે આયુર્વેદાચાર્ય મહેન્દ્રસિંહ સરવૈયા. સ્વાગત છે.
નમસ્તે.
સર, સીધો જ પ્રશ્ન પૂછીશ. લાઈફસ્ટાઈલ આપણી બહુ ડિસ્ટર્બ થઈ ગયેલી છે. ક્યાંક ને ક્યાંક આપણે એની પાછળ ભાગીએ છીએ, જે મેં વાત કરી કે ભૌતિક સુખ પાછળ ભાગીએ છીએ અને પછી જ્યારે આપણી જીવનશૈલી દ્વારા જે આપણને બીમારીઓ થાય છે અને એ સમજાય છે ત્યાં ઘણું મોડું થઈ ગયું હોય છે.
બહુ અગત્યનો મહત્વપૂર્ણ પ્રશ્ન છે. ભારત સરકાર છે એના અત્યારે સૌથી પ્રાયોરિટીમાં કોઈ હોય તો એ એનસીડી છે. એટલે કે એનસીડી એટલે કે નોન કોમ્યુનિકેબલ ડિઝીઝ.
હમ
અને ભારતમાં મૃત્યુનું સૌથી મોટું કારણ અત્યારે એનસીડી એટલે કે lifestyle disorder, diabetes, BP, cholesterol, હૃદયરોગ, thyroid, cancer, obesity, આ બધા જ.
હમ
હવે જેમ જેમ આપણે અનુભવ કરી રહ્યા છીએ કે હોસ્પિટલની માત્રા વધી રહી છે, એટલે હેલ્થ ફેસિલિટી વધી રહી છે, પણ એની સામે ડિઝીઝ ઘટતા નથી.
હમ હમ
વાસ્તવિક દ્રષ્ટિએ એવું થવું જોઈએ કે હોસ્પિટલ વધીને સામે દવાખાના ઘટવા જોઈએ.
હા.
અને જે 60-70 વર્ષે બીમારી આવતી અત્યારે 30, 32, 20-20 વર્ષના યુવાનો આવી રહ્યા, અત્યારે શરૂઆત છે હજી તો.
જો આમનામાં પરિસ્થિતિ રહી તો આવનારા 10 વર્ષ 15 વર્ષ પછી કઈ પરિસ્થિતિ થશે એ દરેક જાગૃત માણસે વિચારવું પડશે. તો હવે પ્રશ્ન આવશે કે આપણી પાસે આ કોઈ પ્રશ્ન છે તેનો ઈલાજ શું? આપણે દવાખાના કરીએ છીએ, હેલ્થ ફેસિલિટી છે, સારી બાબત છે, જીવન બચે છે, પણ શું રોગ ઘટે છે? નહીં. તો એના માટે આપણે એના બેઝ સુધી જવું પડશે અને એનો જે બેઝિક જે નોલેજ છે એ આપણા આયુર્વેદ પ્રાચીન ભારતીય શાસ્ત્રમાં છે. અત્યારે હું તમારી સમક્ષ વાત કરી રહ્યો છું તો હજારો દર્દીને આ બધા રોગમાંથી બહાર કાઢ્યા પછી એને રિપોર્ટમાં સારા કર્યા પછી એનો અનુભવનો સાર બતાવી રહ્યો, કારણ કે બધા લોકો મારી પાસે ટ્રીટમેન્ટ માટે પહોંચી શકવા નથી અને એ બધાને આવશ્યક પણ નથી ટ્રીટમેન્ટની.
હમ હમ
પણ તમે અત્યારથી નાની નાની બાબતો જે છે સિમ્પલ, સાદી, સરળ લાગશે તમને, પણ એ તમારા જીવનમાં અનુસરણ કરશો અને આ વિડીયો સાંભળીને તમે વધારેમાં વધારે લોકો સુધી પહોંચાડશો, જે રીતે તમે પહોંચાડી શકો, તો 100% એ બધી પરિણામદાયી બાબતો.
હમ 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 હમ
શાસ્ત્રનો અનુભવ, એનું અધ્યયન, દર્દીનો અનુભવ અને બધાના અધ્યયન શોર્ટ એન્ડ સ્વીટ બાબત છે, કારણ કે અત્યાર સુધીમાં આજ સવાર સાંજ અમારે આ જ કરવાનું હોય, સમજાવવાનું, તો એ લોકોને ખૂબ ફાયદારૂપ બાબત થાય એવી છે.
હમ હમ હમ
તો એના વિશે આપણે આગળ ચર્ચા કરીશું કે આ રોગમાંથી કઈ રીતે બચી શકાય અને કઈ રીતે બહાર આવી શકાય.
હમ હમ હમ
પણ હવે જે ઈલાજ છે એ એક એક શોર્ટ એન્ડ સ્વીટ આપણે આ બધા રોગમાંથી બચવાના ચર્ચા કરીશું.
બિલકુલ.
Diabites, BP, cholesterol, thyroid. ભારતમાં 30થી 40 કરોડ આસપાસ લોકો અત્યારે રોજ ટીકડી ખાતા છે.
હમ
શું કોઈની ટેબ્લેટ ખાવાનો શોખ છે? નહીં, છતાંય ખાય છે.
નહીં.
હું લેવા એના મગજમાં છે કે આનો આયુર્વેદમાં કોઈ ઈલાજ જ નથી.
હમ
બીજું, આયુર્વેદ ધીમું કામ કરે, તો હવે ઓવર જિંદગી પર ટેબ્લેટ ખાવી પડે છે, તો એ ધીમું કામ નથી.
હમ
આયુર્વેદમાં અઠવાડિયે મારો હજારો દર્દીનો અનુભવ છે અને હજારો દર્દીને મારી પાસે રિપોર્ટ પડ્યા છે અને આ આયુર્વેદના હજારો વૈદ્યોનો અનુભવ છે, મારો એકનો નહીં, કે અઠવાડિયા 10 દીમાં દર્દીને રિપોર્ટમાં કંટ્રોલ આવવા માંડે.
હમ હમ
3 મહિનાથી લઈને 9 મહિનામાં મોટા ભાગના દર્દીઓ ટેબ્લેટમાંથી મુક્ત થઈ જાય. પછી 5-6 વસ્તુનું ધ્યાન રાખે, દહીં દૂધની જગ્યાએ છાશ લે, ઘઉં ચોખાની જગ્યાએ જવ જુવાર બાજરો લે, ચાવી ચાવીને જમે, રેગ્યુલર પરસેવો પાડે, ત્રિફળાનું ચૂર્ણ લે.
હમ
ટાઈપ 1 ડાયાબિટીસ હોય કે વારસાગત હોય તો એવા 2-5% અલગ છે, બાકી કોઈ દવાની પણ પછી જરૂર પડતી નથી ને એટલું ધ્યાન રાખે તોય રિપોર્ટ કંટ્રોલ રહેશે.
હમ
રિપોર્ટમાં HbA1c છે તો 5.7 નીચે અથવા 6 નીચે, 6 થી 7 ગુડ કંટ્રોલ કહેવાય.
હમ
તો આયુર્વેદ શાસ્ત્રમાં આમાં અત્યારે તો મેડિકલ સાયન્સમાં બે જ પ્રકારના ડાયાબિટીસ છે, ટાઈપ 1 ને ટાઈપ 2, અને હવે ટાઈપ 1.5 લાડા જેને કહે.
હમ
અને આયુર્વેદમાં તો 20 પ્રકારના પ્રમેય આપ્યા છે. તો હજારો વર્ષો પહેલા એને ડાયાબિટીસના 20 પ્રકારના પ્રમેયને આપ્યા તો કેટલું રીચ સાયન્સ હશે.
ઓ હમ
10 કફજ, 6 પિત્તજ અને 4 વાતજ, એક એકની લાઈન ઓફ ટ્રીટમેન્ટ.
હમ
અને સ્પષ્ટ છે કે વાતજ છે એ અસાધ્ય છે, પિત્ત છે યાપ્ય છે અને કફજ સાધ્ય છે.
હમ
તો અત્યારે જે જોવા મળે છે ડાયાબિટીસ આપણે કહીએ એવા 95% દર્દી તો કફજ છે, તો એ સાધ્ય છે.
હમ હમ
પણ અત્યારે લોકો વિશ્વાસ નહીં કરે, વિશ્વાસ ત્યારે કરશે કે ત્યારે તમે રિપોર્ટમાં ઓકે બતાવો. તો હવે 3થી 6 મહિનામાં કાયમી માટે ટેબ્લેટમાંથી મુક્ત થાય કોને ઝડપથી કામ કર્યું? એટલે આ સમાજમાં એક માન્યતા છે, આયુર્વેદ બહુ સારું કામ કરે, ઝડપથી કામ.
હમ
સૌથી પહેલું ખાંડ એસિડિટી વધારે, એસિડિટી થાય, ગેસ થાય, કબજિયાત એટલે ડાયજેશન કરે. બીજું એના પ્રોસેસ માટે બનાવવા માટે સલ્ફ્યુરિક એસિડની પ્રોસેસ થાય, એટલે સલ્ફ્યુરિક એસિડ કેટલું ઘાતક થાય. ત્રીજી વસ્તુ એમાં મેક્સિમમ કેલરી હોય, એટલે એ સીધું જ ગ્લુકોઝનું ફેટમાં કન્વર્ટ થાય, એટલે ચરબી, ઓબેસિટી, ડાયાબિટીસ, બીપી, કોલેસ્ટ્રોલનું કારણ છે.
એનો અર્થ એવો નથી કે તમે બ્રાઉન સુગર કે દેશી ગોળ કાલથી ફૂલ વાપરવા માંડો, પણ ખાંડમાં હું એક જ શબ્દ વાપરું કે તમે તમારા રસોડામાં જો સફેદ ખાંડ હોય તો આ વિડીયો સાંભળીને પ્રશ્ન ન પૂછતા કે મારે શું કરવું, એને પહેલા ગટરમાં પધરાવી દો. એટલામાં તમે સમજી જાઓ, ગટરમાં જ પધરાવી દો. મારું જીવનનો એક અનુભવ, મારા મિત્ર છે અલંગમાં, એમને મને કીધું કે અહીંયા સરસ મજાનું શિપ બ્રેકિંગ યાર્ડ છે, તો બ્રેક થવા અમેરિકાનું છે ને પેસેન્જર શિપ છે. એટલે હું જોવા ગયો, એટલે મેં રસોડામાં પહેલાં ગયો, અભ્યાસ કર્યો, ક્યાંય મને ખાંડ ન મળી અને ક્યાંય મને સફેદ મીઠું ન મળ્યું. તો મીઠામાં શું વાપરતા? હિમાલયન સોલ્ટ, એટલે સેંધવ, જે શાસ્ત્રમાં સર્વશ્રેષ્ઠ કીધું છે. આયુર્વેદ શાસ્ત્રમાં શ્રેષ્ઠ મીઠું છે એ આપણે નથી વાપરતા, એ આપણું મીઠું એ લોકો વાપરે છે અને આપણે કેમિકલવાળા મીઠા વાપરીએ છીએ. અને બધી જ જગ્યાએ ખાંડ નહોતું, એની ઉપર ઇંગ્લિશમાં લખેલું હતું સુગર કેન ક્રિસ્ટલ. અને એ તમે કલર જુઓ તો ભૂરા કલરનો, બજરિયા કલરનો હોય. તો આપણે જે બજારમાં જે ખાંડ અને સાકર જે આપણે શબ્દ વાપરીએ છીએ ને, એ સાકર ખાંડમાંથી ધોળી આવે અને ઓરિજિનલ જે ખાંડ હોય ને એમાંથી સાકર બને ને એ બજરિયા કલરની આવે. અને એ કાચું રહે ત્યારે પાવડર કરે ને ગોળનું બુરું કહેવાય. ઉત્તમ તો ઓરિજિનલ સાકર છે અને એને તમે પાણી ઉડાડતા જાઓ, ગોળમાંથી પાણી ઉડાડતા જાઓ, થોડોક ટાઈમ લાગે, 20-30 રૂપિયા મોંઘી પણ પડે. પણ હવે હેલ્થથી મોટું પ્રોપર્ટી શું છે ને એનાથી મોટું મોંઘું શું, એ કેટલાય રૂપિયા ખર્ચતા હોય. એટલે હું તો હેલ્થની બાબતમાં દરેકને એક જ બાબત કહું કે કપાસિયાનું, બીટી કપાસિયાનું રિફાઇન્ડ તેલ 200 રૂપિયાનું આવતું હોય ને દેશી ઘાણીનું કાળા તલનું તેલ 450 રૂપિયામાં આવતું હોય તો 250 રૂપિયાની એમાં લોભ ન કરાય, એમાં લેણું કરીને કરાય. યાવત જીવેતમ સુખમ જીવેતમ ઘૃણમ કૃત્વા ઘૃતમ પીવેતમ. તો કદાચ એમાં 30 રૂપિયા વધારે થાય, બજેટ નો ખોરવાય, આપણું હેલ્થ સારું રહે અને આનાથી મોટી કોઈ પ્રોપર્ટી નથી. ચોથી આયુર્વેદની દ્રષ્ટિએ વાત કરું તો ખાંડની જે પ્રોપર્ટી છે એ વાયુ, પિત્ત અને કફ ત્રણેય પ્રકોપ કરે. એસિડ છે એટલે પિત્ત પ્રકોપ કરે, મધુર છે એટલે કફનો પ્રકોપ કરે, અને એ ઠંડી છે એટલે વાયુનો પ્રકોપ શીત ગુણથી કરે. એટલે કેન્સરથી માંડીને દરેક રોગને ગ્રોથ કરે. એટલે અત્યારે તમે જો ઘણા બધા નેચરોપેથી, ડાયટિશિયન સુગર બંધ કરાવે, રિકવરી આવે છે. રિયલમાં એ નેગેટિવ એનર્જી ઊભી કરે, ટોક્સિન્સ ઊભા કરે. એટલે ખાંડ એ ઝેર છે અને રસોડામાંથી એની બાદબાકી. પણ હું તમને કોઈક બંધ કરી દઉં તો મારે તમને ઓપ્શન આપવો પડે, તો ઓપ્શનમાં ટેમ્પરરી ગોળનું બુરું ચાલુ કરી દો, પછી દેશી હાકર ગોતો, એટલે ધીરે ધીરે બધે વ્યવસ્થા થશે ને મળી જાય છે, તો કંઈ અઘરું નથી. અને મીઠાની જગ્યાએ ફરાળી મીઠું હાલે, સફેદ મીઠું, સફેદ ખાંડ અને સફેદ લોટ એટલું બંધ કરી દો.
બીજું સર એ પૂછવા માંગીશ કે સિમ્પલ તાવ, શરદી, ઉધરસ આ થાય ને એટલે પહેલાં તો જાતે દવા લઈ લઈએ.
હા.
અને કાં શેરીની આગળ એક શટરવાળી દુકાન હોય, ત્યાં કોઈક ડૉક્ટર હોય, એની પાસેથી લાલ લીલી પીળી દવા લઈ લેવાની. હવે તો અમુક ગ્રામ્ય વિસ્તારમાં તો કરિયાણાની દુકાનેથી તાવ શરદીની દવા ઘરે જ રાખે છે.
સીધું ઘરે જ રાખે ને, ટીકડા ઘરે જ રાખે છે.
તો આનું કાંઈ આયુર્વેદિક સાથે, મતલબ પહેલાંય તાવ શરદી ઉધરસ આવી સામાન્ય બીમારીઓ ઝાડા ને એવું થતું જ હશે ને?
હા.
તો આનું આયુર્વેદ પ્રમાણે શું સોલ્યુશન હોય, થવાના કારણ શું હોય, મૂળ હોય, એના સુધી પહોંચવું છે. એ
જો આ ઘર ઘરનો પ્રશ્ન છે અને લોકો આને છે ને સાવ સામાન્ય બીમારી સમજે. તમે શબ્દ વાપરો સામાન્ય, પણ રિયલમાં એ સામાન્ય નથી. કારણ કે આયુર્વેદ શાસ્ત્રમાં સ્પષ્ટ વર્ણન છે કે તમને શરદ ઋતુમાં, વસંત ઋતુમાં તાવ આવે, શરદી થાય, ઉધરસ થાય, ઝાડા ઉલટી થાય, તો મોટા ભાગે એ બીમારી સ્વરૂપે હોતી નથી, એ શરીરની શુદ્ધિ રૂપે હોય છે. આપણું કુદરતી રીતે આપણા બોડીને પંચકર્મ કરતું હોય. એટલે તમે જો મોટા ભાગે એને ખાટી તીખી કડવી ઉલટી હોય, દુર્ગંધી વાસી ચિકાસવાળા ઝાડા હોય, તો આપને ઉલટી થાય એટલે એમ થાય કે રોગ આવ્યો. ઝાડા એટલે રોગ નહીં, દુર્ગંધી વાસી ચિકાસવાળા ઝાડા હોય, ખાટી તીખી કડવી ઉલટી હોય તો એ બીમારી નથી, શરીરની શુદ્ધિની પ્રક્રિયા. તો તરત બીક લાગે કે સાહેબ ઝાડા ઉલટી થાય તો અમારું શરીર ડિહાઇડ્રેશન નહીં થઈ જશે? ના, શરીરના દોષો નીકળતા હોય ત્યાં સુધી ડિહાઇડ્રેશન થતું નથી. મારો હજારો લોકોનો અનુભવ છે અને શાસ્ત્રમાં લખ્યું છે, બહુ સ્પષ્ટ છે. એવી રીતે પછી વધારે પડતો કચરો હોય ત્યારે તાવ રૂપે આવે અને કફ જામ થયો હોય ઉધરસ રૂપે બહાર આવતો હોય. તો આપણે બધા ઇન્ફેક્શન સમજીને સીધી દવા લઈએ. હવે એનાથી શું થાય, રોગ કમ્પ્રેસ થઈ જાય અને દબાઈ ગયેલો રોગ કોઈને કોઈ રૂપમાં બહાર આવે. એટલે આયુર્વેદમાં સર્વ રોગાગ્રજો બલિ, દરેક રોગનો અગ્રજ મુખ્ય એ જ્વર આપેલો છે. જ્વરો પ્રધાનો રોગાણામ, દરેક રોગનો પ્રધાન રોગ છે. અને એનાથી મેં તો કેટલાય પેશન્ટની હિસ્ટ્રી લીધી, ક્યાંક ને ક્યાંક તાવ દબાઈ ગયો, એમાંથી મોટી બીમારી નીકળે. તો આપણે જે વારંવાર તકલીફ થતી હોય તો સારવાર લેવી જ જોઈએ સારા ડૉક્ટરના માર્ગદર્શનમાં. પણ 6 મહિને વર્ષે એકવાર ધાર કરે ચોમાસામાં શરદી ઉધરસ ઝાડા ઉલટી તાવ ટાઇફોઇડ મેલેરિયા ડેન્ગ્યુ, અને શિયાળો પૂરો થાય ને ઉનાળો શરૂઆત થાય એટલે વસંત ઋતુની આસપાસ કફ પીગળે, કારણ કે 4 મહિના શિયાળો હોય એટલે વરસાદ, ઓલા ઠંડી હોય ચોમાસામાં, પછી શિયાળામાં ઠંડી હોય, વસંત ઋતુમાં ઉત્તરાયણ પછી ધીરે ધીરે સૂર્ય ઉત્તર દિશા તરફ જાય એટલે ગરમી વધે, એટલે કફ પીગળે, એટલે શરીર શુદ્ધ ખાવાનું જ છે. એ દાડા દરમિયાન હોળી કરીએ, પછી ચણા લઈએ, વટાણા લઈએ, શું છે, વૃક્ષ ગુણવાળી છે, કફને દૂર કરનારી છે, સાયન્ટિફિક પ્રોસેસ. તો હવે આનાથી ન કરવું ને બચવું હોય તો શું કરવું? તો ઘણા બધા ઉપચારો છે, પણ સિમ્પલ હરડે અથવા ત્રિફળા તમે નિત્ય જમીન લેતા હોય એટલે લગભગ ઋતુજન્ય રોગો ન આવે રોજ, એટલે કારણ કે રોજ રોજનો કચરો રોજ ડાયજેશન ડિટોક્સ કરે. અને છતાંય દરેક એક નિયમ કરી નાખો. 4 જડીબુટ્ટી છે તમારા આંગણામાં જ છે, પાવરફુલ જડીબુટ્ટી છે. પહેલી જડીબુટ્ટી છે એ તુલસી આંગણામાં છે, બીજી સૂંઠ રસોડામાં છે, ત્રીજી હળદર રસોડામાં છે, ચોથી ગળો આંગણામાં વાવી દો એટલે મળી જાય, આરામથી ઉગી જાય, મળી પણ જાય, બધી ઈઝી, બરાબર. તો ઘરમાં ધારો કે 5 સભ્ય છે, તો તમે ચોમાસામાં એકાદ મહિનો થાય ને આવી રીતે શરદી ઉધરસ ઝાડા ઉલટીના વાયરા ચાલુ થાય અને શિયાળો પૂરો થાય ઉનાળામાં, એટલે તરત જ ઘરમાં 15 દિવસ, એનાથી વધારે નહીં, સવારમાં નૈણા કોઠે આ ઉકાળો કરીને બધાને પાઈ દો. તુલસી સારામાં સારી ઔષધિ છે, કફ કૃમિ દૂર કરવાની, ઇમ્યુનિટી વધારવાની. હળદર પણ છે, સૂંઠનું નામ છે વિશ્વ ભેષજ યુનિવર્સલ મેડિસિન, ગળોનું નામ છે દેવનિર્મિતા ઈ ઇમ્યુનિટી. અને આ સંયોગ આખું જબરજસ્ત બને અને ગરમ પણ ન પડે. તો આ ઔષધિમાં કઈ રીતે બનાવવાનો? એક વ્યક્તિ હોય એનું માપ છે 1 કપ પાણી લેવાનું. જે લોકો સાંભળી not pen કાઢી લખી જ નાખો. 1 કપ પાણી લેવાનું, એમાં 4 ચપટી હળદર, 4 ચપટી સૂંઠ, 4 પાન તુલસીના, 4 ચપટી ગળોનો પાવડર અથવા વેઢા જેટલો લીલો કટકો હોય તો સારું. બધું ચૂંદીને રાતે પલાળી દેવાનું ક્રશ કરીને, એટલે આખી રાત પલળે એટલે એમાં તત્વો એમાં ભળે. સવારે ગરમ કરવાનો. આમ તો ઉકાળો ચોથો ભાગ અથવા 16મો ભાગ, અલગ અલગ માત્રા, પણ આમાં અડધો બાળી દેવાનો. એટલે 1 કપમાંથી અડધો કપ વધ્યો. જાગી નૈણા કોઠે અડધો કપ એટલે 20-30 ml લઈ લેવાનું. 1-2 કલાક બને ત્યાં સુધી કાંઈ ન લેવું. 10-15 દી તમે પી જાઓ એટલે જુઓ, એટલે મોટાભાગના તમારા શરીરમાં વાયુ, પિત્ત, કફ દોષો બધા બેલેન્સ રહેશે, એટલે ઇમ્યુનિટી વધશે, કચરો નીકળી જશે, એટલે બીમાર પડશો નહીં. અને છતાંય કોઈ બીમાર પડ્યું તો આ ઉકાળો ચાલુ કરી દો. ઝાડા ઉલટી હોય તો લીંબુ શરબત લ્યો, તાવ હોય તો સુદર્શન અથવા ગળોની ફાંટ લ્યો, ઉકાળેલું જ પાણી લ્યો, પાણી બેલેન્સ કરો, કારણ કે મોટા ભાગે ઇન્ફેક્શન બ્લડથી થતું હોય. ડબ્લ્યુબીસી મોટા ભાગે વધારે એટલે એન્ટીબાયોટિક લેતા હોય, તમે ઉકાળેલું પાણી ચાલુ કરી દો એટલે ખોટા ડબ્લ્યુબીસી વધી જ નહીં શકે, નેચરલ ઇમ્યુનિટી જળવાઈ રહે. શાસ્ત્રમાં શરદી, ઉધરસ, ઝાડા ઉલટીની પહેલી ટ્રીટમેન્ટ છે ગરમ પાણી. જો ગરમીનો તાવ હોય ગરમ કરીને ઠારેલું પીવો. તો ગરમ પાણી લીધું, હળવો ખોરાક લ્યો, એટલે મગનું પાણી લ્યો, દહીં, દૂધ, ઘઉં, ચોખા આવું બંધ કરો, મગ ભાત, દાળ ભાત, ખીચડી લ્યો, પણ મગનું પાણી બેસ્ટ, બરોબર. બાજરાના રોટની રાબ પણ ખૂબ સારી શરદી ઉધરસ હોય તો. અને એટલું ધ્યાન રાખો, ગળામાં ઇન્ફેક્શન હોય તો હળદર મીઠાના કોગળા કરો, વધારે ટેમ્પરેચર હોય તો માથે મીઠાના પાણીની ધારવાડી કરો, ઝાડા ઉલટી હોય તો લીંબુ શરબત લ્યો, ઉધરસ હોય તો અરડુસીનો ઉકાળો પીઓ. આ વસ્તુ તમે કરો એટલે મોટા ભાગે તમારે ટ્રીટમેન્ટની જરૂર પડશે નહીં. અને શ્રેષ્ઠ ઉપાય કે આ ઉકાળો. હવે આમાં આ વિડીયો સાંભળી અને હળદર, તુલસી, ગળો, હૂંઠનો ઉકાળો દરેક લોકો આ નોટ કરી રાખો અને ઋતુમાં ચાલુ કરી દો. પહેલાં તો સાંભળીને 1-2 દી તો પીએ જ નાખો એટલે એક આવડી જાય, બરાબર. કોઈ પણ ઋતુ એટલે થોડી ઘણી તો કચરો હોય નીકળી જ જાય. પછી આ ઋતુમાં પીવો, ઘર ઘર સુધી જો પ્રખ્યાત થાય. હું માનું છું કે આ ભારતની પરંપરામાં 1 રૂપિયાનો ખર્ચો નથી, કોઈ વૈદ્ય કે કોઈ ડૉક્ટરની પણ આમાં મોટા ભાગે જરૂર પડતી નથી. અને કોરોના કાળમાં આ જ ઉકાળા દ્વારા હજારો લોકોએ નવું જીવન પ્રાપ્ત કર્યું. અને બધા, હું તો ઘણાને ઘરે નથી ગયો, એ લોકોએ પી પીને સારા થયા. પણ યાદ રાખવાનું કે સૂંઠ છે તો પિત્ત પ્રકૃતિઓને લિમિટમાં રાખવાની, અને પછી ઉકાળો છે પછી આયુર્વેદિક દવા છે 6-6 મહિના પીવાનું એવું કરવાનું નથી, 10 થી 15 દી પીવાનું. સાચી શક્તિ ફૂડની શક્તિ છે. તસ્માત ભિષક ભી આહારો મહાભેષજે મુક્ત છે. એટલે ડાયટ ચેન્જ કરવાની જરૂર. હાવ સરળ ભાષામાં સમજાવું કે આપણા વડીલો દેશી બાજરાનો રોટલો ખાતા હતા. દેશી બાજરાની હાઇટ 8-10 ફૂટ થતી હતી, એટલે એ લોકો 8-10 ફૂટના થતા હતા. આપણે બધા 2.5-3 ફૂટના બાજરા ખાવા માંડ્યા, એટલે આપણે બધા નાના થવા માંડ્યા. દેશી બાજરો છે એ 4.5 મહિને પાકતો હતો, એટલે એ લોકો 100-150 વર્ષે પાકતા હતા. અને અત્યારે હાઇબ્રિડ બાજરા 2-2.5 મહિને પાકે, એટલે આપણે 50 વર્ષે પાકવા માંડ્યા. એ લોકો કેળા ખાતા હતા તો કેળા દવા વગરના ખાતા હતા, અને આપણે બધા કેમિકલમાં બોળેલા ખાલી 12 કલાકમાં પાકી જાય, પીળા લીલા હોય કેમિકલમાં બોળીને પછી જ માર્કેટમાં આવે છે. હવે એને ફરાળ કેમ ગણવા?
એટલે આ બીજો પ્રશ્ન છે. એટલે આપણે આપણા આહારમાં પરિવર્તન કરવું પડશે, લાઇફસ્ટાઇલ ચેન્જીસ કરવી પડશે.
અમારા આપણા માધ્યમથી જે લોકો જોઈ રહ્યા છે એમને કંઈ કન્ફ્યુઝન છે, કંઈ પ્રશ્નો છે, કારણ કે પોડકાસ્ટ કે વિડીયોની એક લિમિટેશન હોય છે ચર્ચા કરવા માટેની, પણ કેસ ટુ કેસ બધી વસ્તુઓ વેરી પણ કરતી હોય.
હા
તો તમારે રૂબરૂમાં સાહેબને મળવું હોય, એમની મુલાકાત કરવી હોય તો તમે અષ્ટાંગ આયુર્વેદ ધામ જે તળાજા આવેલું છે ત્યાં મુલાકાત કરી શકો છો. અને સર, મુલાકાત માટેની કોઈ ગાઈડલાઇન કે કંઈ હોય છે તો દર્શકોને થોડું એ પ્રશ્ન હોય, હા, ડિસ્ક્રિપ્શનમાં ને એ બધી લિંક નહીં તો મળી જશે એ લોકોને.
હા, એ લોકોને તમે ઓલામાં નાખી દેજો ને. હા બસ, હા હા
એટલે એ લિંક ઉપર ક્લિક કરીશો તમને આપણે કોન્ટેક્ટ નંબર આપીએ છીએ, એમાં કોન્ટેક્ટ નંબર પણ તમને આપી દેશું, તો તમે વિઝિટ કરી શકો છો એને.
હા, એમાં હશે.
આવા જ વિષયો સાથે ફરી મળીશું અને વાત કરીશું વાત ગુજરાતી પર.